નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ તાલુકાના ઇખર ગામે 16 વર્ષીય સગીરાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. આમોદ તાલુકાના ઇખર ગામમાં આજે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં 16 વર્ષની સગીરાએ ઘરમાં અગમ્ય કારણોસર દુપટ્ટાના સહારે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી છે. મૃતક દીપિકાબેન હસમુખભાઈ વસાવા નવીનગરી વિસ્તારમાં રહેતા હતા અને હાલ ધોરણ 11માં અભ્યાસ કરતી હતી. જાણવા મળતી વિગતો મુજબ, ગતરોજ ઘરના તમામ સભ્યો કામ પર ગયા હતા, ત્યારે દીપિકાબેન ઘરમાં એકલી હતી. તે સમયે તેણે દુપટ્ટાના સહારે ગળે ફાંસો ખાઈ પોતાની જીવન લીલા સંકેલી લીધી. આ ઘટના જાણવા મળતા તરત જ પરિવારજનો દીપિકાબેનને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. હોસ્પિટલમાં શોક સાગર ઊંડો જોવા મળ્યો હતો, જ્યાં પરિવારજનો અને સગા સંબંધી દુઃખથી ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા હતા. ઘટનાની જાણ થતાં જ આમોદ પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને વધુ તપાસ માટે મૃતદેહને પીએમ માટે ખસેડાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે દીપિકાબેને ધોરણ 10માં 78% ગુણ મેળવી મહેનતી અને હોશિયાર છોકરી તરીકે ઓળખ ધરાવી હતી, પરંતુ આપઘાતનું કારણ હજુ અસ્પષ્ટ હોવાથી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
શું નામ તમારું?
હસમુખ રહીજી વસાવા.
હસમુખભાઈ, શું થાવ તમે છોકરીને?
છોકરીના પિતા.
શું ઘટના બની હતી તમારી દીકરી?
અમે ઘરે જ ના હતા પહેલાં તો. હું થયું તે જ ખબર નથી અમને.
કેટલા વાગ્યાનો બનાવ?
આ લગભગ 12:30 વાગે હું આવીને મેં જોયું, 12:30 વાગે.
તો શું જોયું તમે?
આ છોકરીએ આત્મહત્યા કર્યું હતું વળી.
બીજું કંઈ જોવા મળ્યું હતું?
ના, બીજું કશું જ નહોતું રહ્યા ઘરે.
તમને કંઈ લાગે છે એની અંદર સર?
હવે હજુ કશું બહાર પડ્યું નથી.
શું કહેશો તમે આ બાબતે?
પણ બહાર પડે કંઈક તો કંઈક ખ્યાલ આવે, બાકી તો કશું છે જ નહીં હવે.
કારણ કશું?
ના, એમ તો કશું જ નથી.
Sandeep Dixit, Nation Plus News, Amod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.